અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. પાલનપુર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ તાલુકાના આંતરોલ, તાખુવા, ભરડાસર, કાસવી સહિતના પૂર અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. તેમણે ગ્રામજનો સાથે વાતચીત કરીને પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. તેમણે જણાવ્યું કે સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર અસરગ્રસ્ત વિસ્તારની સમસ્યાઓના કાયમી ઉકેલ માટે પ્રતિબદ્ધ છે. અસરગ્રસ્ત લોકોને કેશડોલ વિતરણ, ઘરવખરી સર્વે, આરોગ્ય સેવાઓ, રસ્તાઓ સુધારવાનું કામ તેમજ પશુઓ માટે ઘાસચારો ઉપલબ્ધ રહે તે દિશામાં આયોજનબદ્ધ રીતે કામગીરી હાથ ધરવામાં આવી છે. Story report by Suresh Raval, Dantiwada, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.